ગેરંટી અને વોરંટી. હા, Vrajvihar આપી રહ્યું છે ત્રણ બાબતની ગેરંટી અને વોરંટી. નંબર એક, તમારા મકાનના ધાબાની અંદર જો તમારું ધાબુ લીક થશે કે તમારા મકાનની દિવાલોમાં ભેજ આવશે તો એને અમે નિઃશુલ્ક રીતે રિપેર કરી આપીશું, એને અમે વોરંટી આપીએ છીએ. નહીં આવે એને અમે ગેરંટી આપીએ છીએ, પણ કોઈક બંગલોમાં આવી ગયું તો એ અમે અમારા ખર્ચે તમને રિપેર કરી આપીશું. નંબર બે, ઉધઈ. તમારા મકાનની અંદર ઉધઈ આવશે નહીં એની અમે ગેરંટી આપીએ છીએ, પણ જો એકત્રીસ બંગલોમાંથી કોઈ એકના બંગલોમાં જો ઉધઈ આવી ગઈ તો એની અમે ટોટલ ટ્રીટમેન્ટ અમે અમારા ખર્ચે કરી આપીશું, એની અમે વોરંટી આપીએ છીએ. અમે એની પાંચ વર્ષની વોરંટી આપીએ છીએ. નંબર ત્રણ, ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગ. જો તમારા મકાનના બાથરૂમમાં કોઈ નળ જમતો હશે કે કોઈ પાઇપમાં લીકેજ થયું હશે કે કોઈ અમારા મિસ્ટેકના કારણે તમારી કોઈ ગટર લાઈન ઉભરાતી હશે તો અમે પણ એને નિઃશુલ્ક રીતે આપણને રિપેર કરી આપીશું, એને અમે વોરંટી આપીએ છીએ. એ જ રીતે ઇલેક્ટ્રિકમાં પણ તમારા એમસીબી ડિસ્ટ્રીબ્યુશન બોર્ડથી સ્વિચ સુધી જો કોઈ કેબલમાં ફોલ્ટ હશે કે તમારી કોઈ સ્વિચો લૂઝ થશે કે બગડી જશે તો એની પણ અમે પાંચ વર્ષની ગેરંટી અને વોરંટી આપીએ છીએ. અમે એને અમારા ખર્ચે રિપેર કરી આપીશું આપણે. તો આ ત્રણ બાબતની ગેરંટી અને વોરંટી Vrajvihar આપી રહ્યું છે તમારા સપનાના ઘર માટે. જય હિન્દ.